નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના કરોડ ગામમાં બ્લોક નંબર આઠસો સત્યોતેર વાળી જગ્યાએ આવેલ બાબુ તળાવમાં ગેરકાયદેસર માટી ખનન અને રોયલ્ટી ચોરી મામલે એક જાગૃત નાગરિકે તારીખ દસ ચાર બે હજાર ચોવીસના રોજ કરેલી ફરિયાદના આધારે થયેલી તપાસમાં મસમોટું કૌભાંડ બહાર આવતા સૌથી પહેલા કરોડ ગામના સરપંચને ઘર ભેગા કરી દેવામાં આવ્યા છે. ફરિયાદના આધારે જલાલપોર તાલુકા વિકાસ અધિકારીએ કરેલ તપાસમાં કેટલીક ચોંકાવનારી વિગતો બહાર આવી છે, જેમ કે સૌથી પહેલા ગ્રામ પંચાયત દ્વારા ટેન્ડર પ્રક્રિયા માટે દૈનિક સમાચાર પત્રની જગ્યાએ સાપ્તાહિક અખબારમાં ટૂંકી જાહેર નિવિદા આપવામાં આવી હતી, જેમાં શરતો અને વિગતો જલાલપોર તાલુકા પંચાયતના બોર્ડ ઉપર જોવા મળશે તેવું જણાવ્યું હતું, પરંતુ જલાલપોર તાલુકાના નોટિસ બોર્ડ ઉપર કોઈપણ પ્રકારની જાહેર નિવિદા કે શરતો લગાડવામાં આવી ન હતી. તેમજ કરોડ ગ્રામ પંચાયતની સામાન્ય સભામાં ફક્ત ત્રણ ખનન માફિયાઓના કાગળ મૂકવામાં આવ્યા હતા, જેમાં લાખો રૂપિયાનો લોકફાળો ગ્રામ પંચાયતને આપવાનું દર્શાવવામાં આવ્યું હતું અને તેઓએ ટેન્ડરની પંદરસો રૂપિયાની ફી પણ ભરી ન હતી. સાધનિક કાગળો જોતા કોઈપણ ઇજાદારે ટેન્ડર ભરેલ ન હોવા છતાં અને ઇજાદારે કોઈપણ પ્રકારનો ફાળો ભરવા માટે સંમતિ આપી નહીં હોવા છતાં ફક્ત કાગળ ઉપર પાંચ લાખ રૂપિયાની ડિપોઝિટ બતાવી ગ્રામ પંચાયત કરોડના સરપંચ સહિતના વહીવટકર્તાઓએ ખનન માફિયા રાકેશભાઈ ઓડ સાથે નાણાકીય વ્યવહાર કરી નિયમ વિરુદ્ધની પ્રક્રિયાથી ગેરકાયદેસર રીતે રાકેશ ઓડે તળાવ ખોદવાનો પરવાનો આપી દેવો હોવાનું જાણવા મળેલ છે. તેમજ રાકેશ ઓડ દ્વારા ફક્ત એક કાગળ ઉપર પંચાયતને ઓગણત્રીસ લાખ રૂપિયાનો લોકફાળો આપવાનું દર્શાવેલ હતું, જે કામ શરૂ થવાના પિસ્તાલીસ દિવસમાં પચાસ ટકા રકમ ભરવાની હોય છે, તેમ છતાં શરત ભંગ કરી ભરવાપાત્ર રકમ પણ ગ્રામ પંચાયતમાં જમા કરવામાં આવી નથી. તેની જગ્યાએ ફક્ત બે લાખ રૂપિયા ગ્રામ પંચાયતમાં જમા કરવા આવેલ, જેથી ગ્રામ પંચાયત કરોડને લગભગ ઓગણીસ લાખ રૂપિયાનો નાણાકીય નુકસાન પહોંચાડવામાં આવ્યો છે. અને આ તમામ ગેરરીતિઓ ગ્રામ પંચાયત કરોડના સરપંચ અને ખનન માફિયાએ એકબીજાના મેળાપીપણામાં કરી હોવાનો ભાંડો ફૂટી જતા સરપંચ હિરલભાઈ હળપતિએ પોતાના લેખિત નિવેદનમાં ટેન્ડર પ્રક્રિયાથી લઈને ગ્રામ પંચાયતને નાણાકીય નુકસાન બાબતે સફાઈ આપી પોતાનો લૂલો બચાવ કર્યો અને બીજી વખત આવી ભૂલ નહીં થાય તેવી ખાતરી આપી હોવા છતાં સરપંચ હિરલભાઈ હળપતિ અને ખનન માફિયા રાકેશ ઓડ દ્વારા જાણી જોઈને પોતાના આર્થિક સ્વાર્થ માટે કરોડ ગ્રામ પંચાયતને લાખો રૂપિયાનું નુકસાન કર્યું હોવાનું સ્પષ્ટ જણાઈ આવતા જલાલપોર તાલુકા વિકાસ અધિકારીના અહેવાલના આધારે જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતાએ કરોડ ગ્રામ પંચાયતના સરપંચ હિરલભાઈ હળપતિને સસ્પેન્ડ કરવાનો હુકમ કર્યો હતો. તળાવમાં થયેલા બેફામ ખોદકામ અને રોયલ્ટી ચોરી મામલે નવસારી જિલ્લા ભૂસ્તર શાસ્ત્રીને તપાસ સોંપવામાં આવી હતી, જેમાં નવસારી જિલ્લાના ભૂસ્તર શાસ્ત્રીએ ખનન માફિયાનું હિત સાચવ્યું હોવાની ચર્ચા ચાલી રહી છે. કરોડ ગામમાં બ્લોક નંબર આઠસો સત્યોતેર વાળું બાબુ તળાવના ખોદકામમાં કરોડો રૂપિયાની માટી ચોરી અને રોયલ્ટી ચોરીનું કૌભાંડ દેખાઈ આવતું હોવા છતાં ખનન માફિયાઓ પાસેથી હપ્તા વસૂલી કરી ખિસ્સા ભરતા ભૂસ્તર શાસ્ત્રીએ ફક્ત પાંચ લાખ રૂપિયાનો દંડ ફટકારી પોતાના મળતિયા ખનન માફિયાને મોટી કાર્યવાહીથી બચાવી લીધો હોવાની ચર્ચા હાલ નવસારીમાં ચાલી રહી છે. ખરેખર કરોડ ગામમાં થયેલા બેફામ ખોદકામ અને રોયલ્ટી ચોરી મામલે નવસારી ખાણ ખનીજ વિભાગે નિષ્પક્ષ તપાસ કરી નથી અને કરોડો રૂપિયાનો દંડ હોવા છતાં માપણીમાં ભ્રષ્ટાચાર કરી ફક્ત પાંચ લાખ રૂપિયાનો દંડ ફટકારી કેસ પૂરો કરી દેવામાં આવ્યો છે. જેથી સમગ્ર મામલે નવસારી જિલ્લા વિકાસ અધિકારી પોલીસ ફરિયાદ કરી નવસારી જિલ્લામાં ખાણ ખનીજ વિભાગના આશીર્વાદથી ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ બંધ કરાવે તેવી માંગ ઉઠવા પામી છે.